પીવાના પાણીના જગ લેતા હોય તો પહેલા ચેતી જજો. Rajkotમાં વીસ જેટલા પાણી વિક્રેતાના પાણીના નમૂના ફેલ આવ્યા છે. પીવાના પાણીના વીસમાંથી સત્તર નમૂના પીવાલાયક ન હોવાનું ખુલ્યું છે. પાણીના નમૂના ફેલ જતા તમામ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. બેક્ટેરિયાનું વધુ પ્રમાણ જોવા મળ્યું. માનસી વોટર, મહાદેવ વોટરના નમૂના ફેલ ગયા છે. લાભ આઈસ ફેક્ટરી, જય ચામુંડા મિનરલ વોટરના નમૂના પણ fail. Gokul mineral water, U V mineral વોટરના નમૂના પણ ફેલ. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ ફોન લાઈનથી જોડાયા છે. જી પરાક્રમ, જે પાણીના નમૂના ફેલ ગયા છે તેને લઈને વધુ શું જાણકારી?
ચોક્કસ, Rajkot મહાનગરપાલિકા દ્વારા આ પહેલા પણ કાર્યવાહી કરવામાં આવી હતી. વધુ એક વખત કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં વીસ જેટલી ડ્રિંકિંગ વોટર કંપની છે તેમને ત્યાંથી નમૂના લેવામાં આવ્યા છે અને આ નમૂના ફેલ ગયા છે, અને જેના કારણે મહાનગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી હાથ ધરી તમામ વોટર સપ્લાય કરતી, જે પાણીના જગની સપ્લાય કરતી વોટર કંપની છે તેને વેચાણ પર પ્રતિબંધ ફટકારી અને નોટિસ મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમના દ્વારા આપવામાં આવ્યા છે. આરોગ્યની દ્રષ્ટિએ લોકોનું આરોગ્ય ન જોખમાય તે માટે મહાનગરપાલિકા દ્વારા કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને લોકોએ પણ ચેતતા રહેવાની જરૂર છે, કેમ કે Rajkotમાં પાંચસો કરતા વધારે નાના મોટા પાણીના જગનું વેચાણ કરતા જે વિક્રેતાઓ છે તેમને ત્યાંથી જગ લેતા પહેલા સો વખત વિચાર કરવાની જરૂરિયાત છે અને આ વીસ જેટલી કંપનીઓને આગામી સમયની અંદર જે નોટિસ ફટકારી અને પાણીનું વેચાણ બંધ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી છે. જી.
જી આભાર પરાક્રમ, તમામ જાણકારી આપવા માટે. આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વકાણી આપણી સાથે ફોન લાઈનથી.